હેલો ગુજરાતના તમામ મિત્રો, બધાને કેમ છે? મજામાં છીએ. આજની એક બહુ મોટી ન્યૂઝ આવી છે આપણા ભારત દેશમાંથી કે એક દીકરીએ પોતાની માને સાથળના ભાગમાં પગની અંદર બટકા ભરી ભરીને એની હાલત એવી કરી નાખી છે, વાત કરો માં. આ વિડીયો તમે સૌથી પહેલાં જોવો, એની પછી હું તમને વિડીયોમાં આગળ બતાવું છું કે એને આ કયા કારણની હિસાબે કરેલું છે.
In a shocking video, a woman was seen abusing and beating up her elderly mother in Haryana's Hisar. In the viral video, Rita can be seen beating her elderly mother, Nirmala Devi. Rita is accused of trying to forcibly take over her mother's property and keeping her hostage. Nirmala Devi's son, Amardeep Singh, filed a complaint against her sister, Rita, alleging physical and mental harassment of their mother. As the 3-minute video went viral on social media, the police registered a case against Rita.
देखिए, हमारे पास अमरदीप सिंह की शिकायत आई थी कि वे मेरी बहन मेरी माता के साथ नाजायज़ तौर पर मारपीट कर रही है, उसको बंधक बनाकर और गाली गलौज दे रही है। और
આ વિડીયો જે તમે જોયો, બરોબર, એની અંદર એક છોકરી પોતાની સગી માને આવી હાલતમાં કરે છે, એનું કારણ ખાલી ને ખાલી એક નાની એવી પોતાની પ્રોપર્ટી જે છે, જે એના મા બાપના નામ ઉપર છે, એ એને પોતાના નામ ઉપર જોઈએ છે. ખાલી પ્રોપર્ટી હડપ કરવા માટે એ છોકરી એટલી હદ સુધી એની મા હારે આવો વ્યવહાર કર્યો છે. કયા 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 રીતનો ન્યાય છે, કંઈ ખબર નથી પડતી. અને બીજી વસ્તુ કે પોતાની સગી માને તો દીકરી એટલી વાલી હોય છે કે માતા પિતા તો રાજી રાજી એના નામે બધું કરી દે છે, પણ આ છોકરી ખબર નહીં કયા ચક્કરની હિસાબે કે પ્રેમ જાળ કે પૈસાના હિસાબે કે કેની હિસાબે આવું કરે છે, એ હકીકતની અંદર મને ખબર પડતી નથી. તમે લોકો પ્લીઝ આની વિશે કાંઈક કોમેન્ટ કરો અને જણાવો કે આ છોકરીનું શું કરવું, અને આગળના ન્યૂઝ જોવા માટે મારી ચેનલને ફોલો કરતા રહો.